આ તરફ સુરતની વાત કરીએ, કેમ કે સુરતમાં પણ વહેલી સવારથી ગાઢ ધુમ્મસ છવાયું છે. સુરતમાં આજે હિલ સ્ટેશન જેવો માહોલ જોવા મળ્યો છે. સુરતમાં દિવસે તાપમાનનો પારો ગગડીને 26.8 ડિગ્રી પર પહોંચ્યો. દક્ષિણ ગુજરાતમાં સુરતનું દિવસનું તાપમાન સૌથી નીચું રહ્યું. હિલ સ્ટેશન જેવો માહોલ લોકોએ સુરતમાં અનુભવ્યો છે. ગાઢ ધુમ્મસના કારણે વિઝિબિલિટીમાં પણ ઘટાડો થયો છે.
વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને બંગાળની ખાડીમાં સર્જાયેલા સર્ક્યુલેશનના કારણે સુરતના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. આપ જોઈ શકો છો, વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ અને ગાઢ ધુમ્મસ જેવું જે વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે. સુરતમાં હિલ સ્ટેશન જેવો જે માહોલ છે તે માહોલ અહીં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં હાલમાં હિલ સ્ટેશન જેવો જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી લઈને મોડી સાંજ સુધી ધુમ્મસ છવાયેલું રહેતા વાતાવરણ આહલાદક બની રહ્યું છે. સાપુતારા જેવો માહોલ સુરતી લાલાઓને ઘર આંગણે અનુભવ્યો હોય તેવું લાગી રહ્યું છે. આ ઉપરાંત સુરત, નવસારી, વલસાડ સહિતના જિલ્લાઓમાં દિવસભર વાદળછાયું વાતાવરણ રહેશે તેવું હવામાન વિભાગ દ્વારા આગાહી પણ કરવામાં આવી છે. સુરતમાં દિવસનો પારો 3.8 ડિગ્રી ઘટીને 26.8 ડિગ્રી અને નવસારીમાં 2.6 ડિગ્રી ઘટીને 27 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. દિવસભર ઠંડી અનુભવતા લોકોએ દિવસે પણ સ્વેટર પહેરવાની નોબત આવી રહી છે. ત્યારે બીજી તરફ હવામાન વિભાગે રાજ્યના 26મીથી 28મી સુધી માવઠાની જે રીતે આગાહી કરી છે ત્યારબાદ ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક ચિંતાનું વાતાવરણ જોવા મળી રહ્યું છે, કારણ કે હાલમાં જે રવિ પાક છે તે રવિ પાક તૈયાર થઈ ગયો છે, પરંતુ જે રીતે હવામાન વિભાગ દ્વારા માવઠાની જે રીતે આગાહી કરી છે ત્યારબાદ ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. હાલ આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, અડાજણ વિસ્તારના સીધા દ્રશ્યો છે, જ્યાં વહેલી સવારથી જે ગાઢ ધુમ્મસ છે તે ગાઢ ધુમ્મસના કારણે જે વિઝિબિલિટી છે તે ઘટી રહી છે. મહત્વની વાત છે કે તેની સીધી અસર જે હવાઈ મથક છે તેના પર જોવા મળી રહી છે. ગત રોજ પણ સુરત આવતી 11થી વધુ જે ફ્લાઇટો છે તે ફ્લાઇટોને અસર જોવા મળી રહી હતી. 3 ફ્લાઇટો એવી હતી જેમને એરપોર્ટ પરિસરની બહાર એટલે કે 11થી 12 રાઉન્ડ મારવાની નોબત આવી હતી અને ત્યારબાદ જે પ્લેન છે તે પ્લેન સુરક્ષિત રીતે લેન્ડિંગ થયું હતું. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.